ઉપલેટા ખાતે પોરબંદરથી અયોધ્યા જઈ રહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેનનું સ્વાગત કરી 550થી વધુ મુસાફરોએ ટ્રેનમાં પ્રસ્થાન કરાવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આજે પોરબંદરથી અયોધ્યા જઈ રહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેન બપોરના સમયે આવી પહોંચી હતી. આ ટ્રેન સરકાર દ્વારા અયોધ્યા જઈ રહેલા તમામ શ્રદ્ધાળુઓ માટે રાહત ભાડામાં આજે દોડાવવામાં આવી હતી. પોરબંદરથી બપોરના 1 કલાક અને 30 મિનિટે ઉપડનારી આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં હજારો શ્રદ્ધાળુઓ અયોધ્યા જવા રવાના થયા હોય, જેના ભાગરૂપે ઉપલેટા મુકામે બપોરે 2 કલાક અને 30 મિનિટ આવી પહોંચેલી આ ટ્રેનનું લોકોએ ભવ્ય સ્વાગત કર્યું છે. ઉપલેટાથી લગભગ 550 શ્રદ્ધાળુઓએ અયોધ્યા જવા પ્રસ્થાન કર્યું હતું. ઉપલેટા મુકામે ટ્રેન આવી પહોંચતા તમામ શ્રદ્ધાળુઓને શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી ફુલહાર કરી ઢોલ નગારા સાથે વાજતે ગાજતે શ્રદ્ધાળુઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તમામ મુસાફરોની યાત્રા સુખદ અને મંગલમય થાય તેવા આશીર્વચન આપ્યા હતા.
હું સ્ટેશન અધિક્ષક એચવી દેસાઈ, ઉપલેટા. આજે આસ્થા એક્સપ્રેસ પોરબંદરથી લઈને અયોધ્યા જે ઉપલેટા સ્ટેશન પર 2:20 આવી ત્યારે આસ્થા પેસેન્જર આઈઆરસીટીસી દ્વારા 550 પેસેન્જર બુક કરેલા, જે ઉપલેટાથી પ્રસ્થાન કરેલું. તેમના માટે પોરબંદરથી ખાસ કોમર્શિયલ વિભાગના કૃપિનભાઈ દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી. દરેક યાત્રીઓને ચા અને પાણીની વ્યવસ્થા કરી, દરેક યાત્રીઓની સાર સંભાળ લઈ અને દરેકને પોતાની સીટ ઉપર બેસાડવાની કામ કરેલું. દરેક યાત્રીઓને પોતાની યાત્રા શુભેચ્છા રીતે પૂરી થાય એવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
મારું નામ સુરજભાઈ ડેર. મારી જવાબદારી ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા યુવા મોરચાના મંત્રી તરીકે. આજરોજ ઉપલેટા શહેર રેલવે સ્ટેશન ખાતે 11 પોરબંદર લોકસભાની આસ્થા ટ્રેન અયોધ્યા ખાતે, અયોધ્યા મુકામે જયેલ રામ ભક્તોને વ્યવસ્થાના ભાગરૂપે આજે ઉપલેટા શહેર યુવા મોરચા અને રાજકોટ જિલ્લા યુવા મોરચા તરફથી તમામ પેસેન્જરોની જવાબદારી અમને સોંપેલી છે અને આ ભાગરૂપે ભક્તોને ચા નાસ્તો અને એમનું અહીંયા રજિસ્ટ્રેશન અને તેમને ભાવભર્યું વિદાય આપવા માટે અહીંયા પધારેલ છે. ઉપલેટા શહેરના તમામ સામાજિક આગેવાનો પણ અહીંયા પધારેલ છે અને આ તકે રામ ભક્તોને અયોધ્યા મુકામે જે 11 આપણે આસ્થા ટ્રેન જયેલી છે, એના ભાગ સ્વરૂપે આજે અમે સૌ બધાય આ એકત્રિત થયા છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.